છેલ્લા કેટલાય સમયથી કોર્પોરેશનના સીસીટીવી કેમેરા તેમજ ટ્રાફિક સિગ્નલના પોલ અને ડિસ્પ્લે સ્ક્રીનની બેટરીઓ ચોરાઈ જતી હોવાના બનાવો બની રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ સર્વેલન્સ દ્વારા ત્રણ આરોપીઓની ઓળખ કરવામાં આવી છે. પોલીસે તાંદલજા વિસ્તારમાંથી રિક્ષામાં જઈ રહેલા યાસીન ઉર્ફે મુરીદ ઇસ્માઇલભાઈ મલેક, મઠફળિયું, નવીનગરી, તાંદલજા અને ડ્રાઈવર ઝહીર ઉર્ફે કાલિયા હુસેનભાઈ મલેક, અકોટા નવાવાસને ઝડપી પાડી રિક્ષામાંથી 30 બેટરી કબજે કરી છે. ત્યારબાદ વધુ પૂછપરછ કરી વધુ 147 બેટરી કબજે કરી હતી. પોલીસની તપાસ દરમિયાન બંનેએ જણાવ્યું હતું કે બસ સ્ટેશન પર કોર્પોરેશનના કર્મચારીઓને બેટરી રિપેર કરતા જોઈ ગયા હતા અને બેટરી ચોરવાનો વિચાર આવ્યો હતો. ચોરી કરેલી બેટરી ભંગારના વેપારીઓને આપી દેતા હતા. આવી જ રીતે સ્કૂટર ઉપર બેટરી ચોરવા નીકળતા પપ્પુ લખાભાઈ દેવી પૂજક છાણી કેનાલ પાસે વસાહતમાં તેને ઝડપી પાડી કુલ 39 બેટરી કબજે કરી હતી. આમ પોલીસે અંદાજે 11 લાખની કિંમતની બેટરીઓ તેમજ રિક્ષા અને સ્કૂટર સહિત કુલ 12 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.